नहीं, हमने बहुत अच्छा देखा कलेक्शन, इधर अच्छा कलेक्शन है, आगे भी बहुत सारी रश है। हाँ, एक्साइटमेंट है गणपति को घर पे लेके आने के लिए, फुल तैयारी चल रही है। अच्छा लगता है, ग्यारह दिन घर पे होता है, फिर तो दो तीन दिन सूना सूना लगता है। हाँ, अलग अलग प्रसाद चढ़ाते हैं, डेकोरेशन करते हैं घर पे अलग अलग, बच्चे हाँ प्रसाद चढ़ाते हैं नया नया।
આજે બહુ સારો દિવસ છે. કાલે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહી છે, તો આજે બહુ જ ઉત્સાહથી અમે લોકો ગણપતિ લેવા આવી રહ્યા છીએ. આજે અમારે ચોથું વર્ષ છે અને બસ અમે ભારે ફૂલ ઉત્સાહ છે કે ભાઈ કાલે ગણપતિ બાપા અમારા ઘરે આવી રહ્યા છે, વિઘ્નહર્તા. ખૂબ જ આનંદ હોય છે, સખત આનંદ હોય છે. એમ થાય છે ગણપતિ બાપા અમારા ઘરે આવ્યા છે એટલે બધું એમ કહેવાય ને કે બધું સારું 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 જ થાય છે એમ. અત્યારે ચાર વર્ષથી છે પણ બધું એટલું સારું થયું છે કે હજી આગળ ને આગળ અમે લેતા રહેશી એવી ભાવના છે અમારી. ત્યારે થોડુંક સેડ આમ થાય છે ફીલ. છોકરાઓ એ એટલા બધા અટેચ થઈ ગયા હોય છે કે છોકરાઓને એમ થાય છે કે બાપા હવે વયા જશે. અને મારી બેબી તો ગણપતિ બાપાને ગણપતિ મામા જ કહે છે, એટલે એને થોડું વધારે એવું થતું હોય કે મમ્મી ગણપતિ મામા વયા જાય છે એમ. ગણપતિ મામા એટલે કે છે ઘણીવાર બહુ મામા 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 થોડા દૂર છે એટલે મામા મામા કરતી હોય, એટલે મેં કીધું આ ગણપતિ છે એ જ તારા મામા છે. એટલે હંમેશા ગણપતિ આવવાના હોય ત્યારે એમ જ કહે કે મામા મારા મામા ક્યારે આવશે, મામા ક્યારે આવશે.
હું ગણેશ ઉત્સવનું આ ડેકોરેશનની બધી વસ્તુ વેચું છું. એમાં નવીન વસ્તુ છે, ફ્લાવર્સ છે, પછી ફ્રેમ છે, ઘણી બધી નવી વેરાયટી આવી છે. આ વખતે વરસાદના કારણે મારે પચાસ ટકા ધંધો થયો છે. આમ સેલ તો સારું થાય છે, એમ કાંઈ વાંધો નથી, પણ સારી પબ્લિક એવી લઈ જાય છે. હજારથી બારસો રૂપિયાથી આઠસો રૂપિયા સુધીની વસ્તુ છે અને સેલ સારું થાય છે અને પબ્લિક સારી એવી છે. વરસાદના કારણે ઓછી હોય છે, પણ સાંજે વધારે ભીડ હોય છે અને બહુ ખરો સરસ ધંધો થાય છે. અમે લગભગ ચાર વર્ષથી ધંધો કરું છું. હું ભાવ આઠસોથી ચાલુ થાય છે, આઠસો, હજાર, બારસો, પંદરસો એવી રીતના છે. આકર્ષક વસ્તુ તો બધાને લોકોને આ જ ગમે છે, ફ્રેમ છે અને બીજી કે આ ફ્લાવર્સ છે બધાય, એ બધું વધારે આકર્ષક છે. વરસાદના કારણે તો બહુ એટલો બધો નથી, પણ થોડોક એવો વાંધો તો પડ્યો છે, કારણ કે વરસાદ હોય તો પબ્લિક આવતી નથી. સાંજે રાત્રે વધારે પબ્લિક થાય છે.